Subscribe કરો બીકે ન્યૂઝ ચેનલને, પછી યુટ્યુબ એપ પર બેલનું બટન દબાવો અને નિહાળો BK News Channel.
પાલનપુરના સોની વેપારી રૂપિયા બાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ ફરાર. અમદાવાદના આઠ વેપારીઓએ મોકલાવેલ દાગીનાના પાર્સલની કરવાની હતી ડિલિવરી. ડીસા મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ઉતરી ભૂખ હડતાલ પર. માંગ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી. સુઈગામ ખાતે એકસો ત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે નવું એસટી બસ સ્ટેશન. બનાસકાંઠા સાંસદના હસ્તે કરાયું નવા બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત. ઇકબાલગઢના વિશ્વેશ્વર મહાદેવના મેળામાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા તેર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢ પોલીસના ચેકિંગ દરમિયાન ઝડપાયા. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. પાલનપુરની આંગળીયા પેઢીના મેનેજર સાથે વિશ્વાસ કેળવી ઢાળવાસમાં સોના ચાંદીની દુકાન ધરાવતા વેપારીએ રૂપિયા બાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ તેના નાણાં ન આપી ફરાર થઈ ગયો હતો. આ અંગે તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે વેપારી સામે ગુનો નોંધી તેની શોધખોળ હાથ ધરી હતી. પાલનપુર ગુરુનાનક ચોક હરિઓમ માર્કેટમાં મહેન્દ્રભાઈ પ્રવીણભાઈ કુ આંગળીયા પેઢી આવેલી છે.
આ પેઢી દ્વારા પાલનપુરમાં સોના ચાંદીના દાગીના પહોંચાડવામાં આવી રહ્યા છે, જ્યાં મેનેજર તરીકે છેલ્લા બે વર્ષથી ફરજ બજાવતા પાટણ તાલુકાના રૂવાવી ગામના બળવંતસિંહ ચમનસિંહ રાજપૂત શહેરના ઢાળવાસમાં યમુનાજી જ્વેલર્સ નામની દુકાન ધરાવતા હેમંત જગદીશચંદ્ર સોની ઉપર વિશ્વાસ રાખી સોના ચાંદીના દાગીનાના પાર્સલની ડિલિવરી કરાવતા હતા. જેમણે સત્યાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસથી દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન અમદાવાદના વેપારીઓએ મોકલાવેલા રૂપિયા બાવીસ લાખ સુડતાલીસ હજાર છસો સિત્તેરના સોના ચાંદીના દાગીનાના પાર્સલ પાલનપુરમાં જુદા જુદા સ્થળોએ ડિલિવરી કરવા માટે આપ્યા હતા, જેના નાણાં પછી આપી જવાનું કહ્યું હતું. જો કે ચાર દિવસ પછી નાણાં લેવા માટે બળવંતસિંઘે વેપારીને ફોન કરતા તે સ્વિચ ઓફ આવ્યો હતો. ઢાળવાસની દુકાને ગયો હતો, દુકાનને તાળું મારેલું હતું. શોધખોળ કરવા છતાં હેમંત સોનીનો પત્તો મળ્યો નહોતો. પોતાની સાથે છેતરપિંડી થઈ હોવાનું જણાતા તેની સામે પાલનપુર પૂર્વ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આંગડિયા પેઢી દ્વારા રૂપિયા એક લાખની કિંમતના પાર્સલ પેટે રૂપિયા ત્રણસો કમિશન ચૂકવાતું હતું. હેમંત સોની વર્ષોથી પાલનપુરની આંગડિયા પેઢી સાથે સંકળાઈને સોના ચાંદીના દાગીનાના પાર્સલ વેપારીઓની ડિલિવરી આપતો હતો, જેને પેઢી એક લાખના પાર્સલ પેટે રૂપિયા ત્રણસો કમિશન આપતી હતી, જેમાં પાર્સલ ઉપર લખેલા રૂપિયા ચૂકવે નહીં ત્યાં સુધી પાર્સલ આપવામાં નહીં આવે તેવો નિયમ છે. જો કે હેમંત સોની ઉપર વિશ્વાસ રાખી તેને પાર્સલ આપ્યા હતા, જેના નાણાં ન ચૂકવી વિશ્વાસઘાત કર્યો હતો. ધાનેરા શહેરી વિસ્તારના પટેલવાસ વિસ્તારમાં બંધ ઘરને શિકાર બનાવી તસ્કરોએ છ લાખ કરતાં પણ વધારે મુદ્દામાલની ચોરી કરી છે. ધાનેરા તાલુકામાં ખેડૂત આગેવાન તરીકે જાણીતા વીરમાભાઈ કાગના ઘરે ચોરી થઈ છે. ગત રોજ વીરમાભાઈ કાગ સવારે પોતાની ધર્મપત્ની સાથે મોટા મેળા ગામ ખાતે બેસણામાં હાજરી આપવા માટે ગયા હતા. પરત બપોરે પરિવાર સાથે ઘરે આવતા ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું જણાયું હતું. આજુબાજુના સગા સંબંધી સાથે ઘરમાં જઈ જોતા ઘરમાં પડેલ તિજોરી તેમજ લોખંડની પેટીમાં પડેલ ચીજવસ્તુઓ અને કપડાં વેરવિખેર પડ્યા હતા અને ઘરમાં પડેલ રોકડ રકમ અને દાગીના ઈસમો ચોરી કરી ગયા હોવાની જાણ થઈ હતી. વીરમાભાઈ કાગની વર્ષોની મહેનત બાદ ભેગા કરેલા દાગીના, જેમાં સોના અને ચાંદીના દાગીના મળી સરકારી કિંમત પ્રમાણે પાંચ લાખ પંચાવન હજાર થાય છે, સાથે પચાસ હજાર રોકડ રકમ, આમ કુલ પોલીસના ચોપડે છ લાખ પાંચ હજાર રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાઈ છે. ધોળા દિવસે બંધ મકાનની પહેલેથી રેકી કરી હોય તે પ્રમાણે ઈસમોએ ચોરી કરી છે. બીજી તરફ આ મામલે ધાનેરા પોલીસ ઇન્સ્પેક્ટર એટી પટેલે ઘટનાની ગંભીરતા જોઈ ધાનેરા પોલીસની અલગ અલગ ટીમો બનાવી તસ્કરોનું પગેરું મેળવવા માટે તપાસ હાથ ધરી છે. Dhanera Banaskantha local crime branch અને ડોગ સ્ક્વોડની મદદ પણ લેવામાં આવી છે. આમ તો મોટાભાગે ચોરી જેવા બનાવોમાં ફરિયાદી પોલીસની કામગીરી પર સવાલો ઊભા કરતા હોય છે.
જો કે ફરિયાદી વીરમાભાઈ કાગીએ ધાનેરા પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચની કામગીરીની પ્રશંસા કરી હતી.
કાલે સવારે સાડી આઠ હું અને મારા ઘરવાળી, અમારા સાસુ મોટા મોટા એક્સપાયર થયા હતા, એમનું બેસણું ત્યાં રહેવા નીકળ્યા હતા ઘરે તાળા બીજા મારીને, અને અમે ત્યાંથી બેસણું પટાવી સાડા બારે આવ્યા એટલે અમારે એ તાળા તૂટલા હતા અને અમારી ઘરવખરી બધા કપડાં લતા બધા ફેંકાફેંક કરી અને ઢગલો થયેલો હતો. પેટી અને તિજોરીના તાળા તોડી અને એની અંદર એના દાગીના લગભગ મારા જે ગણતરી મુજબ દસથી બાર લાખના હતા, પરંતુ પોલીસે પોતાના જે ભાવ પ્રમાણે પણ સાડા છ લાખના એમને પણ આકારણી કરી છે અને એટલે ચોરી થઈ છે. અને પોલીસ ખૂબ સારી કામગીરી કરી છે, ગઈકાલથી કામગીરી સારી કરી છે. ડોગ પણ લાવ્યા હતા, ડોગે પણ એની જે દિશા પકડવાની કોશિશ કરી હતી, પરંતુ અહીંયા રોડ હોવાને કારણે ડોગને પણ ઘણી ધારી સફળતા મળી નથી. એલસીબીવાળા વિક્રમભાઈ કાલે પણ આવી ગયા હતા અને મને કીધું કે તમારો અમે દિલથી કામ કરશું અને શક્ય ત્યાં ઝડપી તમારો અમે ન્યાય આપવાની કોશિશ કરશું. પીઆઈ સાહેબ પણ ખૂબ સક્રિય કામ કરી, રોણા સાહેબ ગઈકાલથી જ કામે લાગી ગયા હતા અને બીજા પણ પીઆઈ સાહેબ હતા. તે તમામ આખો સ્ટાફ, ભીખાભાઈ હોય કે બીજા તમામ તમામ પોલીસ સ્ટાફ ખડે પગે રહીને ગઈકાલથી જ કામે લાગી છે. ખૂબ શકમંદોને પણ એમને લાવીને પૂછપરછ પણ ચાલુ છે. એટલે પોલીસ ઉપર પણ ભરોસો છે અને ભગવાન ઉપર પણ મને ભરોસો છે. મેં ખેડૂતોની સાચા દિલથી સેવા કરી છે એટલે મને વિશ્વાસ છે કે જો મેં સાચા દિલથી સેવા કરી છે તો મારો ધન સો ટકા પસીનાનું ધન મારી પરત મળશે.
ધાનેરા ખાતે ગત રોજ દિવસ દરમિયાન થયેલ ચોરીથી ધાનેરા નગરજનોએ સાવધાન રહેવાની જરૂર છે. પોલીસે કરેલી અપીલ મુજબ સીસી કેમેરા તેમજ જો ઘરની બહાર જાઓ તો આસપાસ આડોશી પાડોશીને જાણ કરવી, સાથે કિંમતી દાગીના, રોકડ રકમ સલામત જગ્યાએ મૂકીને જવું, જેથી કરીને પરિવારોએ વર્ષોની મહેનત બાદ જમા કરેલ રકમ અને દાગીના બચાવી શકાય. ગઈકાલે મહાશિવરાત્રિ નિમિત્તે જિલ્લામાં તેમજ ડીસામાં શિવજીના મંદિરો ભોલેનાથના નાદથી ગુંજી ઉઠ્યા હતા. દિવસ દરમિયાન શિવાલયોમાં શિવભક્તોની ભીડ જોવા મળી હતી. ત્યારે રાત્રિ દરમિયાન ત્રણ હનુમાન મંદિર ખાતે મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકાવન દીવા પ્રગટાવી આરતી કરવામાં આવી હતી, તેમજ પાંચસો એક દીવા પ્રગટાવવામાં આવ્યા હતા. દીવા પ્રગટાવવાથી મંદિર ભવ્ય લાગી રહ્યું હતું. શિવરાત્રિ મહોત્સવમાં ભાગ લેવા બહોળી સંખ્યામાં ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
શિવરાત્રિ મહાપર્વ ઉત્સવના દિવસે પાંચસો એક દીવા તેમજ એકાવન દીવાની આરતી પ્રગટાવવામાં આવી. દરેક ભાઈ ભક્તોને સવારે પાંચ વાગ્યાથી કરીને અત્યારે ખૂબ જ ભગવાને કૃપાથી બધા ભક્તોએ લાભ લીધો છે.
ડીસા શહેરમાં મહાશિવરાત્રિના પર્વની વિવિધ શિવાલયોમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. પાલનપુર હાઈવે પર ડિસન્ટ હોટલની સામે આવેલ રામેશ્વર મહાદેવના મંદિરમાં મહાશિવરાત્રિના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. રામેશ્વર મહાદેવ મંદિરને ફૂલો અને રંગોળીથી સુંદર રીતે શણગારવામાં આવ્યું હતું અને વહેલી સવારથી બમ બમ બોલે અને હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું. વહેલી સવારથી શિવ ભક્તો દ્વારા ભગવાન ભોલેનાથ અને માતા પાર્વતીજીની પૂજા અર્ચના કરવામાં આવી હતી.
દેવોના દેવ મહાદેવના શિવલિંગને દૂધ, જળાભિષેક, પંચામૃત તથા વિવિધ પ્રકારના દ્રવ્યોથી અભિષેક કરવામાં આવ્યા હતા. રામેશ્વર મંદિરના ટ્રસ્ટીશ્રીઓ તથા ભાવિક ભક્તોએ બ્રાહ્મણોના મંત્રોચ્ચારથી મંદિરના પરિસરમાં હોમાત્મક લઘુ રુદ્ર યજ્ઞ કરવામાં આવ્યો હતો અને ભાવિક ભક્તોએ સાથે મળીને પૂજા આરતી કરી હતી. ભગવાન શિવ ભક્ત દ્વારા થતી થોડી એવી પૂજા સાધનાથી પીગળી જાય છે, એટલે જ તેમણે મોટા ભંડારી કહેવામાં આવે છે. સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું. ડીસા મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ઉતરી ભૂખ હડતાલ પર. માંગ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી. સુઈગામ ખાતે એકસો ત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે નવું એસટી બસ સ્ટેશન. બનાસકાંઠા સાંસદના હસ્તે કરાયું નવા બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત. ઇકબાલગઢના વિશ્વેશ્વર મહાદેવના મેળામાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા તેર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢ પોલીસના ચેકિંગ દરમિયાન ઝડપાયા. તો જોતા રહો BK news channel.
Wedding collection, formal કપડાં, કેઝ્યુઅલ વેર, દરેક સ્ટાઇલનું બેસ્ટ કલેક્શન મળશે મફતલાલ ફેમિલી શોપ પર. Suiting, shirting, readymade suits, traditional wear, kurta, કોટી ખરીદવા માટે આજે જ મફતલાલ ફેમિલી શોપની મુલાકાત લો at Rama Business Hub, near Anand Hotel, Deesa.
તમને ખબર છે, તમારી દીકરી દીકરા માટે તમે સુપર ફાધર કે સુપર મધર છો.
તમારું બાળક તમારી આંખોથી જ સમગ્ર વિશ્વને જોતું હોય છે.
પરંતુ જો તમને હૃદયરોગનો હુમલો આવે તો ત્યારે તમારા બાળક ઉપર શું વીતશે?
ત્યારે તમારી સેવામાં હાજર છે
આધુનિક સુવિધા સાથે બનાસ હાર્ટ હોસ્પિટલ.
અને તેમાં પણ આયુષ્યમાન કાર્ડમાં સારવાર તદ્દન મફત.
આયુષ્યમાન કાર્ડની સુવિધા ઉપલબ્ધ.
ઉત્તર ગુજરાતની પ્રથમ અતિ આધુનિક હાર્ટ હોસ્પિટલ
પારિવારિક સ્ટાફની સેવા એવી
કે ઘરના માહોલની પણ ગરજ સારે.
ચોવીસ કલાક હૃદયની સારવાર ઉપલબ્ધ.
હોસ્પિટલનું પૂરું સરનામું.
શું આપ અણગમતા વાળની સારવાર કરાવવા માંગો છો?
શું આપ ખીલ કે ખીલના દાગમાંથી છુટકારો મેળવવા માંગો છો?
શું આપ ચહેરા પરની કરચલીઓ દૂર કરાવવા માંગો છો?
શું આપ ટાંકા વગરના મસા કે કપાસી નીકાળવા માંગો છો?
શું આપ ટેટુ રિમૂવ કરાવવા માંગો છો?
શું આપ દાદર, ખરજવું કે ગુમડાથી પરેશાન છો?
શું આપ હાથ પગના વાડિયાથી મુક્તિ મેળવવા માંગો છો?
શું આપ જાતીય ગુપ્ત રોગ કે નખના રોગથી હેરાન છો?
આ સિવાય ચામડીને લગતા કોઈ પણ પ્રશ્નના નિરાકરણ માટે તેમજ લેટેસ્ટ ટેકનોલોજીથી derma roller, chemical peeling, face rejuvenation, derma pen, skin tightening, vampire face lift જેવી કોસ્મેટિક ટ્રીટમેન્ટ માટે એકવાર અવશ્ય કોન્ટેક્ટ કરો.
ઉત્તર ગુજરાતની એકમાત્ર fully latest skin and cosmetic clinic, Doctor Anita Skin and Cosmetic Clinic, Gayatri મંદિર સામે, ડોક્ટર રમેશભાઈ વાર્ડેની ગલીમાં, ડીસા. એપોઇન્ટમેન્ટ માટે સંપર્ક કરો નવ્વાણું બસો પચાસ એકાણું ચાર અડત્રીસ, નવ્વાણું બસો પચાસ એકાણું ચાર ઓગણચાલીસ.
વિરામ બાદ સ્વાગત છે. ડીસામાં મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ભૂખ હડતાલ પર ઉતરી હતી. દસ માસથી વેતન ન ચૂકવતા આખરે આજે હડતાલ પર ઉતરી આવી હતી. જો આવનાર સમયમાં તેઓની પડતર માંગને સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી ઉચ્ચારી હતી. બનાસકાંઠા જિલ્લાની આશા વર્કર બહેનો આજે આકરા પાણીએ જોવા મળી હતી. છેલ્લા આઠ દિવસથી જિલ્લાનું મુખ્ય મથક ગણાતું પાલનપુર કચેરી ખાતે આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં ભૂખ હડતાલ પર બેઠી છે. પડતર માંગણી ન સંતોષાતા આજે તેઓ ભારે મુશ્કેલીમાં છે. ત્યારે પાલનપુર કચેરી બાદ ડીસા તાલુકાની આશા વર્કર બહેનો પણ સરકાર સામે લડી લેવાના મૂડમાં જોવા મળી છે. જેમાં આશા વર્કર બહેનો મોટી સંખ્યામાં મામલતદાર કચેરી ખાતે ભૂખ હડતાળ પર ઉતરી છે.
બહેનોએ પડતર માંગણી મુદ્દે ભૂખ હડતાળ શરૂ કરી છે. છેલ્લા દસ માસથી આશા વર્કર બહેનોને વેતન ન ચૂકવાતા આજે ડીસા મામલતદાર કચેરી ખાતે સૂત્રોચ્ચાર સાથે વિવિધ પ્રદર્શનો કર્યા હતા, જેમાં આજથી તેઓ ભૂખ હડતાળ પર બેઠી છે. જ્યારે વિવિધ પડતર પ્રશ્નો જેમાં પચાસ ટકા ટોપઅપ વધારો અને પચીસો માસિક વધારો દર મહિને નિયમિત ચૂકવવામાં આવે તેવી માંગો સાથે આજે ભારે વિરોધ પ્રદર્શન કર્યું હતું.
અમે છેલ્લા એક મહિનાથી પોતાની કામગીરીથી અળગા રહીને હડતાલ ઉપર ઉતરી ગયા છે અને છેલ્લા આઠ દિવસથી પાલનપુર જિલ્લા પંચાયત આગળ ભૂખ હડતાલ પર ઉતર્યા હતા. બનાસકાંઠા જિલ્લાના બીજા તાલુકામાં પચાસ ટકા ટોપ વધારો ચૂકવાઈ ગયો છે, પણ ડીસા તાલુકો કેમ બાકાત હજુ રહ્યો છે તેનો જવાબ અમને કોણ આપશે? અને આજે ડીસા તાલુકામાં અમારી ત્રણસો જેટલી બહેનો ભૂખ હડતાલ પર ઉતરી ગઈ છે. જ્યાં સુધી પચાસ ટકા ટોપઅપ વધારો નહીં મળે તે સુધી તે પોતાની તે જ અહીંયા જ ભૂખ હડતાલ પર આજે પહેલો જ દિવસ છે ડીસા તાલુકામાં, પણ અમે જે પાલનપુર જિલ્લા પંચાયતમાં આઠ દિવસ અને આજે નવમો દિવસ છે.
અમારી સમસ્યા એ છે કે જે અમે મહેનત કરો છો એ મહેનતાણું અમારું આ વખત ટાઈમસર ચૂકવાણું નથી. તો સરકારશ્રીને અમારી એ અપીલ છે કે અમુક તાલુકાઓમાં ચૂકવાઈ ગયું છે, તો અમારે એવું શું સમસ્યા છે એ અમને કહે તો ખબર પડે. કેમ કે મહેનત કરીને અમે મહેનતાણું લઈએ છીએ અને અમે એએનસી પછી બાળકોને ઘેર ઘેર જઈને અમે સેવા આપીએ છીએ, તો અમારી મહેનતાણું તો ટાઈમસર ચૂકવાવું જોઈએ ને. મોટા અધિકારીઓને પગાર ટાઈમસર થઈ જાય છે પચાસ હજાર, સાઠ હજાર, તો અમારે તો મામૂલી ઇન્સેન્ટિવ લેવાનું છે પાંચ હજાર, સાત હજાર, વધારેમાં વધારે બસ એટલું જ. તો એ તો અમારું ટાઈમસર ચૂકવાવું જોઈએ. અને આ માર્ચ મહિનો પૂરો થશે એટલે એક વર્ષ પૂરું થશે, અમારે પચાસ ટકા ટોપઅપ વધારો નહીં ચૂકવાણો, પચીસો બી હજી પૂરા ચૂકવાણા નથી. તો અમારે હવે એ કહેવું છે કે હજી હવે બે દિવસમાં હજી અમારો નિકાલ નહીં આવે આ સમસ્યાનો, તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરીશું, ઘેર ઘેર જઈને પ્રચાર કરીશું કે આ વોટ કરવાની જરૂર નથી. કેમ કે મહિલાઓને સમજતી નથી સરકાર, એ સરકારને લાઈને ફાયદો શું છે?
ત્યારે તેઓની પડતર માંગને આવનાર સમયમાં નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરીશું તેવી ચીમકી પણ તેઓ દ્વારા ઉચ્ચારાઈ હતી. ત્યારે હવે સરકાર તેમની માંગ ક્યારે સ્વીકારે છે તે જોવું રહ્યું. ભાભર તાલુકામાં આવેલ રાવળવાસમાં અગમ્ય કારણોસર આગ લાગતા ઘર વખરી બળીને ખાખ થતા બે પરિવારને મોટું આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. જયંતિભાઈ રાવળના મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગી હતી. ઘરના સભ્યો મજૂરી અર્થે બહાર ગયા હતા. તે દરમિયાન આગ લાગતા સ્થાનિક લોકો દ્વારા આગ બુઝાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થાનિક લોકો દ્વારા ફાયર ફાઇટરને જાણ કરાતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી આગ બુઝાવી હતી.
Palanpur Deesa highway પર ટેન્કરના ડ્રાઈવરની કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી જતા ટેન્કર ચાલકે સમય સૂચકતા જોઈને વાહન રોડની સાઈડમાં પાર્ક કરી ઉતરી જતા મોટી જાનહાનિ ટળી હતી. આજે બપોરના સમયે પાલનપુર ડીસા હાઈવે પર દૂધ ભરેલું ટેન્કર પસાર થઈ રહ્યું હતું. તે દરમિયાન ડ્રાઈવરના કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. પાલનપુર ડીસા હાઈવે પર એરોમા ફેક્ટરી નજીક દૂધ લઈ જઈ રહેલા ટેન્કરને અચાનક આગ લાગી હતી. ટેન્કરમાં આગ ઉગ્ર સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ ટેન્કર ચાલક નીચે ઉતરી જતા આબાદ બચાવ થયો હતો. જો કે સ્થાનિકો દ્વારા પાલનપુર પાલિકાના ફાયર ફાઇટરને જાણ કરવામાં આવી હતી. ફાયર ફાઇટર ત્વરિત ઘટના સ્થળે પહોંચી ટેન્કરમાં લાગેલી આગ પર કાબુ મેળવ્યો હતો. ડ્રાઈવર કેબિનમાં અચાનક શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન જાણવા મળ્યું છે. જો કે વાહનોની સૌથી વધુ અવરજવર એવા પાલનપુર ડીસા હાઈવે પર દૂધના ટેન્કરમાં લાગેલી આગની ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. થરાદ એસટી ડેપો દ્વારા સ્વચ્છતા અભિયાન અંતર્ગત વિદ્યાર્થીઓને સાથે રાખીને રેલી યોજવામાં આવી હતી. થરાદ એસટી ડેપો ખાતે ગાયત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓને સાથે રાખીને સ્વચ્છતા અભિયાન માટે ડેપોમાંથી રેલી યોજવામાં આવી હતી અને રેલી બલિયા હનુમાન ચોકથી મુખ્ય બજારમાંથી નીકળીને એસટી ડેપોમાં પરત ફરી હતી. થરાદ ડેપો ખાતે ગાયત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓના સહયોગ થકી ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમના શુભ યાત્રા અન્વયે સ્વચ્છતા રેલી યોજી હતી, જેમાં થરાદ ડેપો મેનેજર કેપી ચૌહાણ સાથે ગાયત્રી વિદ્યાલયના વિદ્યાર્થીઓ અને શિક્ષક સ્ટાફ તેમજ ડેપોના એટીઆઈ બાબુજી, મનુભાઈ, દિનેશભાઈ, ભરતભાઈ વગેરે રેલીમાં જોડાયા હતા અને જાહેર જનતાને સ્વચ્છતા બાબતે આહવાન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકા મથક કેન્દ્ર પર રૂપિયા એકસો ત્યાસી કરોડના ખર્ચે નવા બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકા કેન્દ્ર ખાતે બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલના હસ્તે નવા એસટી બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સાંસદ પરબતભાઈ પટેલે જણાવ્યું હતું કે બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા સુઈગામ તાલુકામાં નવું બસ સ્ટેશન એક કરોડ ત્યાસી લાખ સત્યાસી હજારના ખર્ચે બનાવવામાં આવી રહ્યું છે, જેનો લાભ સરહદી વિસ્તારના તમામ ગામડાઓને મળી રહે અને એસટીની સુવિધા પૂરી પાડવા માટે સરકાર પૂરા પ્રયત્નો કરી રહી છે. ખાતમુહૂર્ત પરબતભાઈ પટેલના વરદ હસ્તે કરાયું હતું તેમજ કીર્તિસિંહ વાઘેલાની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલ, જેમાં સુઈગામ પ્રાંત અધિકારી, સુઈગામ મામલતદાર, પાલનપુર વિભાગીય યાંત્રિક ઇજનેર કુમારી અંજનાબેન પટેલ, નાયબ ઇજનેર સુધીરભાઈ ત્રિવેદી, ડેપો મેનેજર થરાદ કે પી ચૌહાણ, તાલુકા પ્રમુખ તેમજ કર્મચારી મનુભાઈ ત્રિવેદી, અન્ય મહાનુભાવો, યુનિયન પદાધિકારીઓ તેમજ ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ફરી સમય થયો છે વિરામનો અને વિરામ બાદ જોઈશું.
ઇકબાલગઢના વિશ્વેશ્વર મહાદેવના મેળામાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા તેર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢ પોલીસના ચેકિંગ દરમિયાન ઝડપાયા. તો જોતા રહો BK news channel.
Excuse me, magistrate સાહેબનું ઘર આ જ છે ને?
હમ? નહીં નહીં નહીં, એ સામેવાળી ગલીમાં રહે છે.
Sorry sorry sorry.
હા હા, it's okay.
અરે ભાઈ, મંત્રીજી ઘરમાં છે કે?
ઓ, ઉભા રહો, ઉભા રહો, ડાબી બાજુએ ચોથું ઘર છે સર. શું થઈ શું રહ્યું છે યાર?
જી આ કમિશનર સાહેબનું ઘર?
હા, ના, આગળ રાઈટમાં.
હમ.
ટાટા બ્લુસ્કોપ ડ્યુરાશાઇન રૂફિંગનો કંઈક અલગ જ ઠાટ છે.
હમ.
આની ઇન્ટરનેશનલ ટેકનોલોજી છતને વર્ષો વર્ષ ચમકાવે અને ઘરને આપે કંઈક વીઆઈપી વાળી ફીલિંગ.
જોશી ઓર્થોપેડિક સેન્ટર. હવે સાંધાની તકલીફો દૂર થશે જ્યારે તમારી સેવામાં જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક ટેકનોલોજી હશે. જોશી ઓર્થોપેડિક સેન્ટર ડીસા લાવ્યું છે જોઈન્ટ રિપ્લેસમેન્ટની અત્યંત આધુનિક technology, ball and socket joint technology અને એમપીકે નેચરલ જોઈન્ટ, જે આપે કુદરતી સાંધા જેવા જ સાંધા, જેની મદદ વડે હવે તમે કરી શકો છો તમારી રોજિંદી ક્રિયાઓ વધુ સરળતાથી. વાળી શકો છો તમારા પગના સાંધાને એકસો પંચાવન ડિગ્રી સુધી. હોસ્પિટલમાં એક્સરેની આધુનિક ડીઆર સિસ્ટમ, એન્ડોસ્કોપી દ્વારા મણકાની ગાદીનું ઓપરેશન, મોડ્યુલર ઓપરેશન થિયેટર તેમજ આયુષ્યમાન કાર્ડ દ્વારા ફ્રી ઓપરેશનની સુવિધા. Joshi orthopaedic centre, doctor Amit K Joshi, M S ortho, Gayatri Mandir સામે, ડૉક્ટર ગિરીશ પંચાલની બાજુમાં, હાઈવે, ડીસા.
વિરામ બાદ સ્વાગત છે. અમીરગઢના ઇકબાલગઢ નજીક આવેલા વિશ્વેશ્વર મહાદેવના મેળા દરમિયાન કેટલાક ઈસમો ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા હતા, જેને પોલીસે ઝડપી પાડ્યા છે. તેર લાખ જેટલા ઈસમોને ઝડપી પાડી પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર જગ્યાએ મહાશિવરાત્રિના પર્વને લઈ શિવાલયો હર હર ભોલેનાથથી ગુંજી ઉઠ્યા હતા. જિલ્લા મેજિસ્ટ્રેટ દ્વારા હથિયાર લઈને મેળા દરમિયાન ઉલ્લંઘન કરનાર સામે કડક કાર્યવાહીની સૂચના આપેલી હતી, જે અનુસંધાને અમીરગઢ તાલુકાના ઇકબાલગઢ વિશ્વેશ્વર મહાદેવના મેળા દરમિયાન કેટલાક ઈસમો રોફ જમાવવા હથિયારો લઈ મેળામાં ઘૂસે તે પહેલા અમીરગઢ પોલીસે ઝડપી પાડ્યા હતા. અમીરગઢ પોલીસ દ્વારા દરેક વ્યક્તિનું ચેકિંગ કરીને જ મેળામાં પ્રવેશ આપવામાં આવતો હતો. ચેકિંગ દરમિયાન તેર જેટલા ઈસમો પાસેથી હથિયારો મળી આવતા પોલીસે તેર ઈસમોની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ન્યૂઝ બુલેટિન પૂરું કરતા પહેલા મુખ્ય સમાચાર ફરી એકવાર. પાલનપુરના સોની વેપારી રૂપિયા બાવીસ પોઈન્ટ સુડતાલીસ લાખના સોના ચાંદીના દાગીનાના પાર્સલ લઈ ફરાર. અમદાવાદના આઠ વેપારીઓએ મોકલાવેલ દાગીનાના પાર્સલની કરવાની હતી ડિલિવરી. ડીસા મામલતદાર કચેરી ખાતે આશા વર્કર બહેનો ઉતરી ભૂખ હડતાલ પર. માંગ નહીં સંતોષાય તો ચૂંટણી બહિષ્કાર કરવાની આપી ચીમકી. સુઈગામ ખાતે એકસો ત્યાસી પોઈન્ટ સુડતાલીસ કરોડના ખર્ચે નવું એસટી બસ સ્ટેશન. બનાસકાંઠા સાંસદના હસ્તે કરાયું નવા બસ સ્ટેશનનું ખાતમુહૂર્ત. ઇકબાલગઢના વિશ્વેશ્વર મહાદેવના મેળામાં ખુલ્લેઆમ હથિયારો લઈને ફરતા તેર શખ્સોને પોલીસે ઝડપી પાડ્યા. અમીરગઢ પોલીસના ચેકિંગ દરમિયાન ઝડપાયા. તો આ હતા આજના સમાચાર. વધુ સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.